નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજીમાં મજુર કલ્યાણ ટ્રસ્ટ સિદ્ધપુર સંચાલિત એચ આર ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અંબાજીમાં મજૂર કલ્યાણ ટ્રસ્ટ સિદ્ધપુર સંચાલિત આદિવાસી આશ્રમ શાળા અંબાજીના વિદ્યાર્થીઓ માટે એચ આર ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્યથી મેડિકલ કેમ્પ યોજાયો. એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ સહિત વાલીઓએ મેડિકલ કેમ્પમાં ભાગ લીધો. કોટેજ હોસ્પિટલના ડોક્ટર તથા સ્થાનિક ડોક્ટરના સહયોગથી આ કેમ્પનું આયોજન કરાયું. છેલ્લા પચીસ વર્ષથી એચ આર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે કેમ્પનું આયોજન કરવામાં આવે છે. બાળકોના સ્વાસ્થ્ય પ્રત્યે અને શારીરિક તંદુરસ્તી રહે તે માટે ડોક્ટરો દ્વારા બાળકોને તપાસવામાં આવે છે.
એચઆર ચેરિટેબલ ટ્રસ્ટ સિદ્ધપુર, અમે આદિવાસી આશ્રમ શાળામાં અંબાજીમાં છેલ્લા પચીસ વર્ષથી મેડિકલ કેમ્પ કરીએ છીએ. તે આજે પણ તારીખ દસ ત્રણ ત્રેવીસના રોજ, દસ ત્રણ ચોવીસના રોજ અમે આજે કર્યો. એ મેડિકલ કેમ્પમાં બધી દવાઓ ટોટલી અમે સિદ્ધપુરથી લાવીએ છીએ અને સિદ્ધપુર મેડિકલ એસોસિએશનના પ્રમુખ શ્રી જસુભાઈ પટેલ આવીને રૂબરૂ બાળકોને ડિસ્ટ્રીબ્યુશન કરે છે અને અંબાજી ગામના કોટેજ હોસ્પિટલ અને એના પ્રાઇવેટ હોસ્પિટલના પણ ડૉક્ટરો પાંચ આવે છે અને નિયમિત એ ડૉક્ટરો અમારી સંસ્થામાં મેડિકલ સેવા આપી રહ્યા છે.
આજરોજ આદિવાસી આશ્રમ શાળા અંબાજીની અંદર એચઆર ચેરિટેબલ ટ્રસ્ટ સિદ્ધપુરના સહયોગથી અ, મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેના અંદર કોટેજ હોસ્પિટલના જે બધા ડૉક્ટર્સ છે તેઓનો તથા અંબાજીના જે સ્થાનિક ડૉક્ટર્સ છે તે લોકોએ સહયોગ આપ્યો અને આજે આ કેમ્પના અંદર દોઢસો બાળકો સિવાય વાલીગણ તેમજ અન્ય અહીં અંબાજીના નિવાસી લોકોએ તેનો લાભ લીધો છે અને દર વર્ષે એચઆર ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આવા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પનું આયોજનનું ઉદ્દેશ્ય એક જ છે કે બાળકો સ્વાસ્થ્ય પ્રત્યે અને સ્વચ્છતા પ્રત્યે તેઓ અ, અવગત થાય અને કોઈપણ બાળકને કોઈપણ શારીરિક તકલીફ હોય તો તેનું તાત્કાલિક નિદાન કરી શકાય તે હેતુથી આ આપણે આયોજન કરીએ છીએ. તે બદલ અમે એચઆર ચેરિટેબલ ટ્રસ્ટ સિદ્ધપુર અને મજૂર અ, કલ્યાણ ટ્રસ્ટ સિદ્ધપુરનું ખૂબ ખૂબ આભાર અને માનીએ છીએ. તે સિવાય એચઆર ચેરિટેબલ ટ્રસ્ટનો જે સહયોગ છે લગભગ છેલ્લા પચીસ વર્ષથી આપણને મળી રહ્યો છે અને આગળ પણ મળી રહેશે, તે માટે અમે સદભાગી છીએ અને આ આજના દિને તેઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ.